ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને કિસાન મિત્રો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણને નવી નવી અપડેટ માહિતી મળતી રહે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે વરસાદ આપણે કેવો થયો છે અને હજી કેટલા દિવસ થશે અને તમારે પણ કેવો થયો છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હજુ મિત્રો વરસાદની આગાહી આપણે કેટલા દિવસ છે અને અત્યારે હાલમાં કેવી ગરમી પડી રહી છે, અને હાલમાં હું તમને લાઈવ મારી મગફળી અને તલ દેખાડીશ અને આપણે કેવો વરસાદ થયો છે, જેથી કરી અને તમને લાઈવમાં દેખાડવામાં આવશે કે તલમાં હજી નુકસાની કેવી છે કે નહીં મિત્રો. તો આગળ તમામ પ્રકારની આપણે વાત કરશું, તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ હશો. અને આજે તારીખ થઈ છે નવ પાંચ બે હજાર પચીસ મિત્રો. મિત્રો મજામાં તો ખેડૂત મિત્રોને ખબર જ હશે કે અત્યારે મજામાં રહેવા માટે કેવો સમય છે. અત્યારે આ એક બાજુ વરસાદની આફત આવી ગઈ છે. આપણે છ થી દસ તારીખ અગિયાર તારીખ લગીનમાં ભારેથી અતિ ભારે તમામ ગુજરાતમાં, અન્ય કોઈ આપણે ભારત પાકિસ્તાનનું યુદ્ધ પણ બે દિવસ ત્યાં ચાલુ થઈ ગયું છે, એટલે બધી અત્યારે આફત આવી ચૂકી છે મિત્રો. મિત્રો વરસાદની વાત કરીએ તો વરસાદ આપણે આમાં પાંચ તારીખે રાતે જે દસથી બાર વાગ્યા લગીને વરસાદ આપણે અમારે અહીંયા આવ્યો હતો. તો મિત્રો તમારે ક્યારે વરસાદ આવ્યો હતો ને કેવો આવ્યો હતો એ કોમેન્ટમાં જણાવજો ખાસ. તો મિત્રો આપણે પાંચ તારીખે રાતે દસથી બાર લગીને વરસાદ આવ્યો હતો, જે મીડિયમ એક ઇંચની આજુબાજુનો. અને તે પછી આપણે છ તારીખે કંઈ નું આવ્યું હતું રાત કે દિવસ. પછી સાત તારીખે એટલે કે કાલને પરમ દિવસે બપોરે પાછો એક ઇંચ જેવો વરસાદ આવી ગયો હતો. બાકી કાલ રાતે વાદળ થયું અને વરસાદ ગાજ્યો વધારે, પણ કંઈ આવ્યું નહીં. તો મિત્રો હજી વાત કરવા જઈએ તો તલમાં ખાસ કોઈ નુકસાની છે નહીં. તમે જોઈ શકો છો કે આ તલ આપણે સાતિયામણાની હાઈટ અત્યારે ઊભી છે, સાતિયામણા તલ છે અને આ તલ થયા છે આપણે વીસ તારીખનું વાવેતર છે મિત્રો, વીસ ત્રણનું. તો હાલમાં આ તલ આપણે પચાસ દિવસમાં બે દિવસ ઓછા છે, જે અડતાલીસ દિવસના તલ થયા છે અને હાઈટ પણ સારી છે અને બળવાની સાઇઝ પણ મિત્રો સારી છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ત્રણ નંબર તલનું વાવેતર આપણે હંમેશા છેલ્લા ચાર વર્ષથી કરતા આવતા અહીં કરતા આવી છીએ અને તે પહેલાં ગુજરાત બે નંબરનું વાવેતર કરતા હતા. તો મિત્રો આ તલનો ઉતારો આપણને સારામાં સારો મળતો હોય છે. તો મિત્રો હજી કોઈ નુકસાન નથી તલમાં. અને આ બાજુ મિત્રો મગફળી, મગફળીમાં તો જો કે ગમે એટલો વરસાદ થાય તો નુકસાની આમાં કોઈ ખાસ લાગે નહીં, કારણ કે મગફળીમાં તો શું હોય કે આને કોઈ આડું પડવાનો ચાન્સ રહેતો નહીં, કારણ કે નીચે હાઈડવાળી નીચે હાઈડવાળો પાક છે અને મગફળીમાં હંમેશા કોઈ નુકસાની લાગતી હોતી નહીં મિત્રો, ચોમાસે કે ઉનાળે. પણ જો મિત્રો ખાસ કરીને વાત કરવા જઈએ તો તલમાં જે તલ આપણે મિનિમમ તલની હાઈટ કેળમાણી હોય એટલે તલ આપણા નમી જતા હોય છે. અને અત્યારે આ તલ જો નમી જાય તો આમાં પચાસ ટકા પચાસ ટકા લગીનું ઉત્પાદન આપણે ઘટી શકતું હોય છે મિત્રો. પણ હજી આપણો તલ ક્યાંય નમ્યો નથી, તમે જોઈ શકો છો. આ રીતનું જો આ રીતના નંબર મને અહીં બાજુમાં સીધો રસ્તો છે, રસ્તાની બાજુમાં સીધી પવનની ઘૂરી આવે એટલે નોર્મલ ક્યાંક છોડવા આડા પડ્યા છે. બાકી હવે આ તલને એકાદું પીએ તો પીવશે એવો અનુમાન છે મિત્રો. તો જો હજી કોઈ નુકસાન નથી, પણ હજી મિત્રો આગાહીની વાત કરવા જઈએ તો હજુ આજે નવ તારીખ થઈ એટલે આજે આખો દિવસને આખી રાત, અને કાલની વાત કરું તો કાલ દસ તારીખે આખો દિવસને આખી રાત, અને પમદી મિત્રો અગિયાર તારીખ લગીની આપણે આગાહી હજી આગાહીની શક્યતા એટલે કે વરસાદની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તમામ ગુજરાતના ઇલાકામાં લગભગ એંસી ટકા વિસ્તારમાં આપણે આગાહી રહેલી છે, એટલે કે વરસાદ થઈ શકે છે મિત્રો. તો મિત્રો કોમેન્ટમાં તમે પણ જણાવો તમારે વરસાદ કેવો થયો છે અને કેવી નુકસાની છે જ્યાં ઉનાળુ વાવેતર હોય અહીંયા મિત્રો. ખાસ કરીને અત્યારે ગુજરાતના લગભગ પંદર વીસ ટકા વિસ્તારમાં જ ઉનાળુ વાવેતર હોય છે, બાકી જ્યાં પિયતની સગવડ ન અહીંયા ઉનાળુ વાવેતર હોતું નહીં મિત્રો. તો મિત્રો આપણે મગફળી અને તલના વિડીયો ફાઇનલી આપણે મૂકતા આવ્યા છીએ. જ્યાંથી વાવેતર કર્યું ત્યાંથી તે અત્યારે લગીના સ્ટેપ બાય સ્ટેપ વિડીયો, જેવો કે ખાતર કઈ કયા ટાઈમે કયું ખાતર આપવું, કયા ટાઈમે કયો દવા છાંટવી, એ તમામ પ્રકારના વિડીયો આપણે આપણી ચેનલમાં ફાઇનલી મૂકેલા છે. અને ખાસ આપણે આપણી આપણી વાડીમાં જે ટ્રીટમેન્ટ કરી એ જ વિડીયો આપણે ફાઇનલી અપલોડ કરતા હોઈએ છીએ, એટલે કે ખેડૂતને વિશ્વાસ અપાવતા હોય છે કે જે આપણે ખેતી કરી છે, જે આપણે વસ્તુ વાપરી એ જ ખેડૂતને હંમેશા દેખાડતા હોય છે. અને મગફળીમાં મિત્રો ખાસ કરીને પોટાશ અને સલ્ફર, પછી આપણે ઈયળની દવા, ફૂગનાશક દવા, સલ્ફર ક્યારે પાયો, ક્યારે ખાતર ભેગું નાખીને આપ્યું, એ તમામ પ્રકારની આપણે વિડીયો બનાવે છે. અને હવે આ મગફળી મિત્રો સિત્તેર દિવસની કમ્પ્લીટ, સિત્તેર દિવસમાં બે દિવસની ઓછી છે, ના સિત્તેર દિવસની થઈ ગઈ છે, સિત્તેર દિવસની ઉપર બે ત્રણ દિવસની થઈ ગઈ છે. તો અને મિત્રો મગફળી ઉપાડવાની આપણે બે ત્રણ દિવસની વાર હોય, ખાસ ભલા વીસ દિવસની વાર હોય ત્યારે આપણે એને કયો છંટકાવ કરશું જેથી કરીને ખોખું ભરાવદાર અને મજબૂત થતું હોય છે. તો એનો પણ <clears throat> video આપણે ચાર પાંચ દિવસમાં બનાવશું. અને આ રીતના આપણે બધા વિડીયો બનાવતા રહેતા હોય છે અને બનાવતા બનાવતા આવ્યા છીએ મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જોડે જોડાયેલા છે. તો આપણે ખાસ કરીને મિત્રો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલમાં ન હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કિસાન મિત્રો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે હું તમને અહીંયા આપણે ખોખા ઉપાડીને દેખાડશું એક બે સોડા કે આપણે કેવી બેઠક બેઠી છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે ખોખા પણ એવા સરસ મજાના બેઠા છે. તો આપણે એક બે સોડા ઉપાડી અને તમને હું દેખાડું છું મિત્રો.
મિત્રો, આપણે બે છોડ ઉપાડ્યા છે અને આપણે આગળ ધોઈ અને તમને દેખાડું છું મિત્રો કેવી ખોખાની બેઠક બેઠી છે. અને આગળ પણ આપણે મિત્રો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકતા આવ્યા છીએ કે મગફળી આપણે કેવી બેઠેલી છે. મિત્રો, અત્યારે ગરમાવો પણ એકદમ ફૂલ ગરમી છે. અત્યારે પવન પણ એક નામથી પવન નહીં, તમે જોઈ શકો છો કે તલનું પૂખડું પણ અત્યારે ડગતું નહીં, એકદમ પવન ઝકલી ગયો છે. એટલે કે જે આપણે ભાદરવો મહિનામાં ગરમી હોય એવી ગરમી છે અને વરસાદ ચોમાસું એકદમ જામ્યું હોય એ રીતનું વાતાવરણ અત્યારે થઈ ગયું છે. તો હજી વરસાદ ક્યારે આવી જાય એનું કોઈ નક્કી નથી, કારણ કે હજી વરસાદની બે દિવસની શક્યતા ગણીને એકદમ હાલવાનું મિત્રો, કારણ કે વરસાદ આ વરસાદ મિત્રો આવું માવઠું હમણાં કોઈ આવું લાંબુ માવઠું નથી થયું. માવઠું હોય તો એકાદ બે દિવસમાં કમ્પ્લીટ માવઠું બે દિવસમાં આવીને અને કમ્પ્લીટ વહી જતું હોય છે. પણ આ માવઠું આપણે લાંબો સમય મિત્રો હાલ્યું છે, વધારે દિવસ હાલ્યું છે. મિત્રો, બેઠક પણ એ ખોખાની સારી બેઠક છે, તમે જોઈ શકો છો. એક હાથમાં મોબાઈલ છે એટલે હું એકદમ પૂરા જોઈ નહીં શકું. મિત્રો, સરસ મજાની બેઠક પણ ખોખાની બેઠી છે. તો પણ આગળ પણ આપણે કેવા ખોખા ઉતરશે એનો પણ વિડીયો ખાસ કરીને બનાવશું. અને મિત્રો, આ તલ પણ કેવા નીકળશે. મિત્રો, ખોખાને કોમેન્ટમાં કરીને કોમેન્ટ કરીને જણાવજો કે કેવો ખોખાનો ઉતારો આવશે. અને આ બાજુ તલ પણ મેં તમને દેખાડ્યા, તલનો કેવો કેવો ઉતારો આવશે. જે અનુભવી ખેડૂતો એને અનુમાન આવી જતો હોય છે કે આનો ઉતારો કેવો આવશે અને મગફળીનો ઉતારો પણ કેવો આવશે મિત્રો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આજે આટલું જ. તો આ વિડીયોમાં આપણે વાત હતી કે આગાહીની અને કેવો વરસાદ તમારે થયો એની ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. તો બસ આજે વિડીયોમાં એટલું જ મિત્રો. સીધું કેનાલમાંથી પાણી આવે ડફનરે ઓનલાઈન. આ બાજુ સામે કેનાલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી ત્યાં પારો રહ્યો એની નીચે લાઈન નાખેલી છે. અને સામેથી જે કોયડીની બાજુમાંથી લાઈન આપણે સીધી આ બાજુ કેનાલમાં ઓલો મોટો પથરો દેખાય ત્યાં કેનાલમાં જઈ છે. અને અહીંયાથી અહીંથી આવી છે લાઈન. અને અહીંથી આમ ડફનરે આપણે આ ઓળી રહી એનાથી આગળ પાણી આપણે કમ્પ્લીટ નીકળે છે. અને અહીંયા લાઈન ઊભી કરેલી છે મિત્રો, જેથી કરી અને ગમે તે વાલ બાર સીધો બંધ કરવામાં આવે તો કોઈ લાઈનને નુકસાન લાગે નહીં અને લાઈનમાં પાણી ચડી જાય અને હવા નીકળી જાય કમ્પ્લીટ. મિત્રો, આ રીતનું આપણે ડફનરે અત્યારે કેનાલ પણ આપણે જે બાવીસ તારીખે ચાલુ થઈ ગઈ છે અને હજી હાલમાં ચાલુ જ છે. હવે બંધ થાય કે ન થાય એ પણ કંઈ નક્કી નથી. અને આપણે કેનાલના વિડીયો પણ સ્ટેપ બાય સ્ટેપ મૂકતા હોય છે. જે બંધ થવાની હોય તો બંધ થવાનો વિડીયો મૂકતા હોય છે અને ચાલુ રહે તો ચાલુનો વિડીયો મૂકતા હોય છે, ચાલુ થાય તો ચાલુનો વિડીયો મૂકતા હોય છે. તો બસ, તો આજે વિડીયોમાં એટલું જ.